નમસ્કાર, હું છું આપનો મિત્ર ઘનશ્યામ લખાણી અને ખૂબ જ આનંદની વાત છે. તુમરે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. આવું શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ સુરત દ્વારા આયોજિત શ્રી હનુમાન ચાલીસા યુવા કથા અને કથાના વક્તા પણ એવા શ્રી હરિપ્રકાશદાસજી સ્વામી, salangpur ધામ અથાણાવાળા. તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસ થી ત્રણ એક બે હજાર પચીસ. આ મારુતિ ધૂન મંડળ, આ યુવા ગ્રુપ, એની કાર્ય પદ્ધતિ, એની કાર્યશૈલી, એના હેતુઓ અસંખ્ય ગંગા સ્વરૂપ બહેનોને કીટ વિતરણ કરવું, યુવાનોને વ્યસનમુક્ત કરવા, ગંગા સ્વરૂપ બહેનોના પતિના મોક્ષાર્થે રામાયણના અથવા તો રામકથાના પાઠ કરવા, આ સર્વ સમાજની કથા છે. બને ક્યાં સુધી આપ બધા યુવા વર્ગ આ કથામાં અવિરત આવો એવી હૃદયથી હું તમને બધાને પ્રાર્થના કરું છું. શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ આ બીજી વાર આ કથા સુરતના આંગણે થઈ રહી છે, તાપીના તટે, ત્યારે ખૂબ જ આનંદની વાત છે અને ખૂબ આપણે બધા આ કથામાં રોજ આપણી પણ હાજરી રહે એવા લક્ષ્ય સાથે આવો યુવાધનને એક સીધો માર્ગ મળે અને એક સિદ્ધાંતના રૂપમાં hanumanjiના અમુક ગુણો આપણા અંશમાં આવે એવી સહૃદયથી પ્રાર્થના. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય સિયારામ, જય swaminarayan.